નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા ને? તો ધોરણ પાંચ વાત કરતા હતા આપણે CET ની એક્ઝામની કે કોમન પ્રવેશ પરીક્ષાની, કે ગુજરાત સરકાર દ્વારા ધોરણ છ થી બાર ની અંદર તદ્દન મફત શિક્ષણ આપવામાં આવે છે તે એક્ઝામની. તો એક્ઝામની ફૂલ પ્રિપેરેશન એકદમ કહેવાય કે ભરચક તૈયારી કરાવતી હોય તેવી એકમાત્ર યુટ્યુબ ચેનલ કઈ છે? Ocean Coaching Classes છે અત્યારે. ચાલો તો જોઈએ કે સેટ ધોરણ ત્રણ પર્યાવરણ વિષયમાં ત્રેવીસમું ચેપ્ટર સુંદર કપડા. આપણે ઓલરેડી અગાઉ બાવીસ બાવીસ વિડીયો પર્યાવરણના, એ સિવાય ગણિતના ચેપ્ટર જોઈ ચૂક્યા છીએ અને મેથ એટલે કે તમારી રિઝનિંગની ક્ષમતા વધે એ ચેપ્ટર, આટલું તો આપણે પહેલેથી પૂરું જ કરી દીધું છે અને દરેકના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો ફટાફટ જઈ આવો, ડિસ્ક્રિપ્શનમાં જોઈ લો વિડીયો બધાય અને કાંઈ પણ કર્યું હોય તો કોમેન્ટ કરજો એમાં. અને હા ને હા આ વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હા સબસ્ક્રાઇબ પણ કરો ને સાથે સાથે બેલ આઇકન દબાવો, નવા નવા વિડીયોની અપડેટ મેળવતા રહો. જોઈએ નેક્સ્ટ પહેલો સવાલ, સુતરાઉ કાપડ શામાંથી બને છે? તો શણ, ઊન, રૂ કે રેશમ? સુતરાઉ કાપડ શામાંથી બને છે? શણ, ઊન, રૂ કે રેશમ? તો સુતરાઉ કાપડ શામાંથી બને? રૂમાંથી બને. શામાંથી બને? રૂમાંથી બને છે. નેક્સ્ટ સવાલ નંબર બે, નીચેનામાંથી રૂ શેમાંથી મળશે? રૂ તમને ક્યાંથી મળશે? તો શણ, કપાસ, સાલ કે આપેલ તમામ? રૂ શેમાંથી મળે? તો રૂ મળે કપાસમાંથી. શેમાંથી મળે? કપાસમાંથી. કપાસ હોય એના નાના નાના એના જે ફૂલ આવે ઝીંડવા જેવું, ને ઝીંડવામાંથી આપણને રૂ મેળવીએ છીએ. રેડી? શણ, શણ તો આખી વસ્તુ જ અલગ છે, બધાને ખબર છે. શણના કોથળા જોયા હોય, જોયા છે ને, જે આપણે ઘરે ઘઉં ને ચોખા ને એવું પ્લાસ્ટિક વાળું એ નહીં, એક આખી આમ કાથી જેવું હોય ને એ ટાઈપનું એ શણ કહેવાય. રેડી? ચાલો નેક્સ્ટ. એટલે વાહ, તમારી માટે એકદમ ખાસ વસ્તુ કે CET ની તૈયારી કરતા હોય ને એમની માટે જ કામનું છે. એમની માટે કામનું એવું જોરદાર CET નું નૂતન CET પુસ્તક છે, ધોરણ પાંચ ની અંદર અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે. રેડી? ચાલો તો આ પુસ્તક છે, એની કિંમત છે ત્રણસો સાઠ રૂપિયા. Ocean Coaching Classes તરફથી આપ્યું એસી રૂપિયા ડિસ્કાઉન્ટ, ખરીદીમાં બસો એસી રૂપિયા. કારણ કે તમારે સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર કરવાનો કોલ કે મેસેજ કરી દેવાનો છે ને કહેવાનું કે ઓશન કોચિંગ ક્લાસીસના વિડીયો જોતા હતા અને ત્યાંથી અમને માહિતી મળી કે આ બુક પરચેસ કરવાથી અમને ઘણો બધો ફાયદો થાય એવો છે, એટલા માટે આ બુક પરચેસ કરવી છે. તો હવે શું એ તમને કહેશે કે પ્રોસેસ આગળની શું છે, કેમ કે ઓનલાઈન ખરીદી પર તો કુરિયર ચાર્જ તો ફ્રી જ છે ને, ઘર સુધી મફત પહોંચી જવાનું છે બસો એસી રૂપિયામાં જ. ને હા, જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો છે તેમના માટે બલ્કમાં ઓર્ડર કરશો તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળી જશે. અને હા, ફ્રી ટેસ્ટ સિરીઝ પણ ચાલુ થઈ ચૂકી છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. એટલે જોજો, મોડું ન કરતા ટેસ્ટ આપીને તમારું નોલેજ ચકાસો અને બુક પરચેસ કરવા માટેનું ડિસિઝન પણ લઈ લો. કેમ કે ખ્યાલ આવશે કે તમને કેટલું આવડે છે ને કેટલું નથી આવડતું. કેમ કે બેઝિક નોલેજ, બેઝિક માહિતી સાથેની બુક છે. બુકની અંદર તમને સ્ટાર્ટિંગમાં થિયરી પોર્શન પણ આપેલો છે. રેડી? જોઈએ નેક્સ્ટ સવાલ ત્રણ, ગુજરાતના કયા વિસ્તારનું ભરતકામ દેશભરમાં પ્રખ્યાત છે? તો સુરત, જામનગર, કચ્છ કે પાટણ? તો ગુજરાતના કયા વિસ્તારનું? સુરત, જામનગર, કચ્છ કે પાટણ? સુરતનું તો જરીકામ પ્રખ્યાત, પાટણના પટોળા પ્રખ્યાત, જામનગરમાં તો આપણે વાત કરીએ કે મસ આવે ને આંખે આંજવાની એ પ્રખ્યાત છે. પરંતુ કચ્છનું ભરતકામ પ્રખ્યાત છે દેશભરની અંદર. કયું? કચ્છનું ભરતકામ પ્રખ્યાત છે. નેક્સ્ટ સવાલ નંબર ચાર, સાડીઓ પર દોરાની મદદથી સુંદર ડિઝાઇન ઉપસાવવા માટે શું કરવામાં આવે છે? એક કાપડ છે, સાડી છે એટલે કાપડ છે, દોરાથી એના ઉપર શું કરવાનું? સુંદર ડિઝાઇન ઉપસાવવામાં આવે છે. તો એ શેની માટે કરવામાં આવે છે? ભરતકામમાં કરવામાં આવે છે. એમાં આવે ભરતકામ. છાપવા કામમાં પ્રિન્ટ આવે, રંગકામમાં રંગેલું હોય, ચિત્રકામ એ તો બધી અલગ વસ્તુ છે. રેડી? જોઈએ નેક્સ્ટ પાંચમું, પહેરવાના કપડા તથા ચાદર ઉપર વિવિધ આકારોની ભાત પાડવા માટે શું કરવામાં આવે છે? ભાત પાડવી છે એટલે કે ડિઝાઇન કરવી છે. તો ડિઝાઇન કરવા માટે એમાં શું કરવામાં આવે? છાપકામ કરવામાં આવે છે. શું કરવામાં આવે? છાપકામ કરવામાં આવે છે. જોઈએ ત્યાર પછીનો નેક્સ્ટ સવાલ નંબર છ, ઓઢણી પર આભલા ટીલડીઓ ચોંટાડવામાં આવે છે તેને શું કહેવાય છે? જો આપણે હમણાં જોઈ લીધું, છાપકામ જોયું કે જે છાપકામ ક્યાં જોયું છે? જો આ આ આ આ સવાલ જોયો ને, છાપકામ કે વિવિધ આકારોની ભાત પાડવા માટે છાપકામ કરવામાં આવે છે. ચાલો જોઈએ નેક્સ્ટ રંગકામ. રંગકામ તો રંગ રોગાન કરવાનું ત્યાં હોય. ચીટક કામ, હા સાહેબ આ નવું લાગે છો. તો ઓઢણી પર આભલા અને ટીલડીઓ ચોંટાડવાની. આભલા આવે ઓલા કાચના આવે તે ટાઈપના, બરાબર? અને ટીલડીઓ જે ચોંટાડવામાં આવે છે તેને શું કહેવાય? ચીટક કામ કહેવામાં આવે છે. નેક્સ્ટ ગડીકામ. ગડીકામ એટલે તમે જે તમારા રૂમાલની એની ગડી વાળો છે એને કહેવાય ગડીકામ. આ જો મારી પાસે રૂમાલ છે સરસ મજાનો, આ રૂમાલ છે એને કર્યું આ ગડી, ગડી વાળીને મૂકી દીધી છે આપણે ખીચામાં. જોઈએ નેક્સ્ટ, એટલે શું કહેવાય એને? ચીટક કામ કહેવામાં આવે છે. સાતમો સવાલ, ઓઢણી કે ચોલી પર નીચેનામાંથી શું લગાડવામાં નથી આવતું? શું ન લગાડવામાં આવે? આભલા, ટીલડી, મણકા કે જરી?
તો જરી ન લગાડે. શું લગાડે? જરી. કારણ કે જરી કોઈ કામનું છે નહીં. આભલા, ટીલડી ને મણકા એ તો આપણે ચીટક કામ લગાડવામાં આવે ને ઓઢણી ને ચોલી પર લગાડવામાં આવે છે. નેક્સ્ટ આઠમો સવાલ, સિલ્કની સાડીઓ કયા કાપડમાંથી બનાવવામાં આવે છે? શેની સાડીઓ? સિલ્કની સાડીઓ કયા કાપડમાંથી બનાવવામાં આવે છે? એ સુતરાઉ, બી ઊન, સી રેશમ કે ડી શણ. જો શણમાંથી સાડી ન બને સિલ્કની, કેમ કે શણનો ઉપયોગ આપણે કોથળા ને એવું બનાવવા માટે કરતા હોઈએ છીએ. સુતરાઉ કાપડ, સુતરાઉ કાપડમાંથી સિલ્ક કેમ બનાવવું? ઊનમાંથી સિલ્ક કેમ બનાવવું? કેમ કે આ તો બધું આપણે જો ઊન છે એ ગરમી આપણને આપશે અને સુતરાઉ કાપડ છે ઠંડક આપશે. તો કયું આવશે? રેશમ. તો સિલ્કની સાડીઓ રેશમના કાપડમાંથી બનાવવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ, ખૂબ જ જોરદાર વાત કે ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ એટલે કે Ocean Coaching Classes C E T batch launch કર્યો છે. કેમ CET બેચ જ? કે બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલી, એકદમ સિમ્પલ લેંગ્વેજમાં, અને સંપૂર્ણ અભ્યાસક્રમ આવી જાય. સાથે સાથે દરેકે દરેક વસ્તુનો ઊંડાણપૂર્વક અભ્યાસ, ઉદાહરણ સાથે સમજવાનું, યુનિટ પ્રમાણેની મોક ટેસ્ટ મળે અને ઘણો બધો લાભ છે. પણ એનો મેન લાભ છે બુક ફ્રી. બસો એસી રૂપિયાની બુક કુરિયર ચાર્જ સાથે ફ્રીમાં ઘરે મળી જાય. પણ સાહેબ કેટલા રૂપિયા કોર્સનું પ્રાઇસ શું? કોર્સની પ્રાઇસ પાંચ હજાર રાખી હતી, પણ ડિસ્કશનના અંતે તમને આપ્યું એસી ટકા ડિસ્કાઉન્ટ. કેમ કે ગુજરાતના વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખ્યું કે આ વિદ્યાર્થીઓને હવે આપણે કંઈક આપવું જ છે. તો એમાં એવું છે કે સાહેબ તો ફ્રીમાં કરી દો ને, કેમ કે મફતની ઘણી વખત વેલ્યુ નથી થતી, કિંમત નથી થતી. એટલા માટે તમારી માટે માત્ર હજાર રૂપિયા કોર્સની કિંમત રાખેલી છે અને હજાર રૂપિયા ભરશો એટલે કોર્સ તરત મળી જશે ને તમારી તૈયારી તરત શરૂ થઈ જશે. ને તૈયારી જેટલી જોરદાર, તૈયારી જેટલી જોરદાર એટલું જ મેરિટમાં નામ આગળ આવે ને આપણને છ થી બારનું શિક્ષણ મફત મળી જાય. કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે ને હા, કોન્ટેક્ટ કરી શકો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. રેડી? ચલો, કંઈ પણ કરી હોય તો ત્યાં કોલ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કે નવમો, સ્ત્રીઓ કયા તહેવારમાં આકર્ષક અને સુંદર ચણિયા ચોળી પહેરે છે? સ્ત્રીઓ એકદમ મજેદાર ચણિયા ચોલી ને એવું બધું પહેરી અને ક્યાં જાય? હું રમવા જાય ગરબા રમવા. ધૂળેટી, નવરાત્રી, ઉત્તરાયણ કે જન્માષ્ટમીમાં ક્યારે જશે? ગરબા રમવા. હાલો ને ભેરું જઈએ, હે રમે ને આમ ગરબા રમવા જાય તો ગરબા રમવા કયા તહેવારમાં જાય? નવરાત્રીમાં જાય. ક્યારે જશે? નવરાત્રીમાં. નેક્સ્ટ દસમો સવાલ, ગરમ કપડા કઈ ઋતુમાં પહેરવામાં આવે છે? એ ઉનાળો, બી ચોમાસું, સી શિયાળો કે ડી વસંત ઋતુ. તો ક્યારે પહેરે ગરમ કપડા? તો શિયાળામાં ગરમ કપડા પહેરે છે. ઉનાળામાં તો આપણને એકદમ ખુલ્લા ખુલ્લા કપડા પહેરવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ. અને વાહ, અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર નંબર ચોવીસ સાથે વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.